હતા. સધીની અગરબત્તી કર્યા વગર જતાય નતા કોઈ. હે ભાઈ, તો યાદ છે ને? ઈ સધીની અગરબત્તી તમે છોકરાને વળગાડી, દિયાબત્તી છોકરાને વળગાડી, એટલે સધી કે તને આપણે હવે, એટલે તારું દુઃખ એમાં સધીએ ચાલુ કર્યું. ભક્તિ નથી, માને ભક્તિ જોઈએ, માને પ્રેમ જોઈએ. માને ખાવાની જરૂર નથી દીકરા, એને ખાવાની પડી નથી, પ્રેમની પડી છે. તમે તો બોલો છો, હું તો આસાનથી બોલી ગયો. નોકરી ધંધામાં ટાઈમ નથી એટલે કરતા નથી. છોકરો કરે, હવે છોકરોને ખબર પડે?
ના પડે.
છોકરાને પડે ભાઈ?
ના પડે.
છોકરા તો અગરબત્તી કરતા કરતા મોબાઈલમાં ગેમ બોલે તો એવું તો ઊભો થઈ જાય. હે ભાઈ?
હા માળી.
અસલ ભક્તિ ને અસલ દિયાબત્તી તમે ધ્યાનથી કરતા હોય ને, તમારા મોબાઈલમાં ગમે તે ઘંટડી વાગે ને ઊભા ના થાવ તો તમારી હાચી ભક્તિ કહેવાય. પણ એક બાજુ અગરબત્તી પકડી મોબાઈલ ઉપર વાત કરો ને, એ તમારી ભક્તિ નથી, એ તમારો લગાવ નથી. લગાવ હોય તો એવું બને જ નહીં દીકરા. ગમે તેવા ફોન હોય, ગમે તેવા સંબંધી હોય, ગમે તેવા હોય, પણ એ તમારી માતાઓ કરતી નેસા છે દીકરા, ઊંચું કોઈ નથી. તમારી માની કદર થવી જોઈએ, તમારી માની વેલ્યુ થવી જોઈએ. તમારી માં રાજી હશે તો દુનિયા રાજી. તો તમારી માને કદર કરો, તમારી માને પોસ પછી ગયેલો, તમારી ગલતીઓના કારણે ચકલાને ચણ નાખી માફી માંગો અને પડી જો એ સધીના શરણમાં. હા ભાઈ, કરવું ચોય નહીં પડે. અરે રે, કઈડી થઈ જાય સધી માતા. અરે ઓગળી કરે તો ઓગળી ખાઈ જાય સધી માતા. કોઈ ખાલી ઊંચા અવાજથી વાત કરે તો એની જીભ કાપી નાખે એવી સધી માતા આવી. અને એ સધી માતાને તમે છોકરો જોડે અગરબત્તી કરાવો બાટા. અરે રે બાપડા, અરે રે, અરે રે, અરે રે, આ તમારું દુઃખ. હા ભાઈ, આ દુઃખના જાતે તમે ઉલઝો.